ગુજરાતમાં પ્રમુખની ગરિમા શું કહેવાય એ કદાચ કાર્યકર્તાઓને CR પાટીલે જ શીખવાડ્યું છે. કોઈ ઉકે ચા કરી શકે નહીં. પણ જતાં જતાં પાટીલજી રાજરમત રમતા ગયા, કારણ કે પાટીલે કીધું 5 વર્ષમાં કોઈનું અપમાન થયું નથી.
તો ધારાસભ્યને સાંસદોને તો કહેતો જ હોઉં છું, જ્યારથી હું પ્રમુખ બન્યો તો ત્યારથી કહેતો હતો, હવે જતાં જતાં પણ કહું છું કે કોઈ કાર્યકર્તાનું અપમાન નહીં થવું જોઈએ. મને આનંદ છે કે આ 5 વર્ષની સમયની અંદર એક પણ કાર્યકર્તાએ ફરિયાદ નથી કરી કે મને આ ધારાસભ્ય કે સાંસદ મારું અપમાન કરે છે.
અરે પાટીલજી, તમે કાર્યકર્તાઓનું અપમાનની શરૂઆત તો રાજકોટથી કરી હતી, ભૂલી ગયા શું?
તમે તો આખી વાર્તા કરી નાખી યાર. પ્રશ્ન પર આવી જાઓ, મુદ્દા પર. તમે ઓ ભાઈ, હું બેઠો છું ને, તમારે બોલવાની જરૂર નથી, હું બેઠો છું.
પાટીલજી, આ તો ખાલી એક યાદ અપાવ્યું કે કેટલાના 5 વર્ષમાં અપમાન થયા છે, સામાન્ય કાર્યકર્તાઓથી લઈ અને મોટા નેતાઓ સુધી. આ જુઓ.
ધવલસિંહ, આ બાયડના લોકોને, અરવલ્લીના લોકો હવે તમારી પાસે અપેક્ષા કરે છે કે હવે ગુંદર લગાવી દો, આમ તેમ જતા નહીં ને કોઈ અમારા કાર્યકર્તાને હેરાન નહીં કરતા.
આપણે ત્યાં નેતાઓને બે બોડા વાત કરવાની ટેવ હોય છે, આ છે તેનું ઉદાહરણ. હવે આના વધુ CR Patil વિશે જાણીતું jagdish mehta પાસે.
જુઓ, આ બધું અકાળે જેમ સમય કહે છે ને, એ જ્ઞાન લાધ્યું, પણ હાવ છેલ્લી ઘડીએ જ્ઞાન લાધ્યું. આ જ વાત CR પાટીલે એના તપતા સૂરજ વચ્ચે, એટલે કે જ્યારે એ ગુજરાત રાજ્યના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ વરાયા હતા અને એ વેરાયા હતા બેય, અત્યારેના CR Patil અને ત્યારના CR Patil વચ્ચે ફેર. હવે તેઓ શ્રી વિદાય લઈ રહેલા પ્રમુખ છે, ત્યારે છવાઈ ગયેલા પ્રમુખ હતા. અત્યારે એણે જે વાત કરી કે કોઈ પણ કાર્યકર્તાઓનું અપમાન થવું જોઈએ નહીં, કરુણા તો એ છે કે આમ બોલનારા CR પાટીલે ભૂતકાળમાં અનેક વખત કાર્યકર્તા તો છોડો, દિગ્ગજ કહી શકાય એવા નેતાઓના નામ જોગ અપમાનિત શબ્દોના પ્રયોગ કર્યા હતા. કરુણા અથવા તો વિપરીતતા એ વાતની છે. તે દિવસે એ લોકોએ તાળીઓ પાડી હતી, આજે એ લોકોએ તાળીઓ, લોકો એટલે ભારતીય જનતા પાર્ટીના. એક સમય હતો જ્યારે CR પાટીલને છીંક આવતી તો અડધા પડધા ભારતીય જનતા પાર્ટીઓને શરદી થઈ જતી.
એ સમયે સી આર પાટીલ રાજકોટમાં આવ્યા હતા અને ત્યારે વિજયભાઈ રૂપાણી ચીફ મિનિસ્ટર હતા. આજ સી આર પાટીલે જાહેર સભામાં બધાને ઉદ્દેશીને પોતે સર્વે સર્વાશે એવું સાબિત કરે એવું વિધાન કર્યું હતું કે જો કોઈ એમ માનતા હોય કે અમે વિજય રૂપાણીની છાળ પકડી લેશું તો અમને કોઈ કાંઈ કહેનાર નથી અથવા તો અમારી ગાડી કે નૈયા પાર થઈ જશે, તો એ ભૂલી જાજો, એવું કાંઈ થવાનું નથી. હવે આનાથી મોટું અપમાન જે મુખ્યમંત્રી દરજ્જાના વ્યક્તિનું, પાછા કન્ટિન્યુ વર્તમાન હતા જે તે સમયે વિજયભાઈ રૂપાણી ત્યારે ચીફ મિનિસ્ટર હતા અને ભારતીય જનતા પાર્ટીનો જ કાર્યક્રમ હતો, ત્યારે સી આર પાટીલે કીધું હતું કે કોઈ એમ માનતા હોય કે અમે વિજયભાઈ રૂપાણીની છાળ પકડી લેશું એટલે ભવસાગર પાર ઉતરી જશું, તો એ ભૂલી જજો. આ નંબર 1, અપમાન નંબર 1. અપમાન નંબર 2, એ તો પાછું જગ જાહેર છે, એના વિડીયો પણ ગૂગલમાં ઉપલબ્ધ છે. એક પ્રેસ કોન્ફરન્સ હતી રાજકોટમાં અને કોઈ પત્રકારે પ્રશ્ન પૂછ્યો તો પત્રકારને પણ તેઓ શ્રીએ પહેલાં તો એલ ફેલ જેવી ભાષામાં કીધું હતું કે ભાઈ, તમે તો પ્રશ્ન પૂછવાના બદલે આખે આખી વાર્તા માંડી દીધી એમ. હવે એ અપમાને છોડો અને એનો જવાબ દેવા માટે થઈને ગુજરાત જે તે સમયના સૌરાષ્ટ્ર કચ્છના પ્રવક્તા, ભારતીય જનતા પાર્ટીના કચ્છ સૌરાષ્ટ્રના પ્રવક્તા રાજુભાઈ ધ્રુવે જવાબ દેવાની કોશિશ કરી તો સી આર પાટીલે કીધું હતું કે ભાઈ, તમે શાંતિ રાખો, હું બેઠો છું ને, તમારે કંઈ કહેવાની થતું નથી, હું જવાબ આપું છું ને. એમ કરીને બધાની હાજરીમાં એણે રાજુભાઈ ધ્રુવની પટકી પાડી દીધી હતી આ જ સી આર પાટીલ સાહેબે. અત્યારે સી આર પાટીલ જે સંમેલનમાં બોલી રહ્યા છે, કોઈ પણ કાર્યકરનું અપમાન થવું ન જોઈએ, એ એની બદલાયેલી ભૂમિકાનો એક પ્રભાવ છે. જે તે સમયે એ એવા રોફમાં ચાલતા હતા સી આર પાટીલ કે એ એમ કહેતા કે અગર ખિલાફ, એની વિરુદ્ધમાં કોઈ પણ માણસ બોલે તો એમ કહેતા કે અગર ખિલાફ હે તો હોને દો, કોઈ જાન થોડી હૈ और ये सब ધુઆ હૈ, કોઈ આસમાન થોડી હૈ, એમ કહીને પટકી પાડતા હતા. ટૂંકમાં એમ કીધું નહીં પણ એનું વર્તન એ ટાઈપનું હતું, કારણ કે એમ સમજતા કે બાકી બધા તુચ્છ છે, જે કાંઈ છે એ હું જ છું બધું સર્વે સર્વા. અને એણે સર્વે સર્વાનું શાસન ભોગવ્યું પણ ખરું, એમાંય ના નહીં. એને સુપર સીએમ બધા કહેતા હતા સી આર પાટીલને. સ્ટીલ ટુડે તો કહે જ છે. હજી તો ગુજરાત રાજ્યના પ્રદેશ અધ્યક્ષ ભારતીય જનતા પાર્ટીના કોણ બને એ નક્કી નથી, ચાલે છે ગડમથલ. એટલે હજી લોકો સી આર પાટીલને વેઠી કે સહન કરી રહ્યા છે, કારણ કે બધાને ખબર છે કે હજી એનો તપતો સૂર્ય છે. અત્યારે કેન્દ્રમાં મંત્રી છે ને જેને ભારતીય જનતા પાર્ટીની હેડ કહેવાય એ એમાં એની ગુડ બુકમાં છે ટૂંકમાં. એટલે અત્યારે લોકોએ તે દિવસે જ્યારે વિજયભાઈ રૂપાણીને રાજુ ધ્રુવની પટકી પાડી ત્યારે ભારતીય જનતા પાર્ટીના લોકોએ તાળીઓની બોછાર વરસાવી. આજે એ પોતે ડાઈ સાસરે જાય ને શિખામણ દે, એના જેવું ગાંડી હારે જાય ને ડાઈને શિખામણ દે, એમ આજે એ પાછા બધા કાર્યકર્તાઓની સન્મુખ એમ બોલે કે કોઈ પણ કાર્યકર્તાએ 5 વર્ષમાં કોઈ શિકાયત કરી તો મને કહો કે હું માનું છું કે કોઈ કાર્યકર્તાનું અપમાન ન થવું જોઈએ, તોય લોકોએ તાળીઓ પાડી. આ તમે વિચાર કરો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોમાં જેને હીર કહેવાય, જેને નૈતિકતા કહેવાય, જેનામાં કાંઈક પોતકાપણું કહેવાય, એ બધું કેટલું હણાઈ ચૂકવું હશે કે બોલે સો નિહાલ સત શ્રી અકાલ. બધા એ તાળીઓની બોછાર જ વગાડવાની રહે, નહીંતર કોઈક કે તો ઊભા થઈને કહેવું જોઈતું તું જીગરનો કોઈ કલેજાવાળો માણસે કે પાટીલ સાહેબ તમે આ કયો છો એ વાત સાચી છે, પણ આપને કદાચ ખ્યાલ ન હોય તો હું યાદ અપાવું કે આપ મહોદય સ્વયં તમે ખુદે વિજયભાઈ રૂપાણીના નામ જોગ આવું નિવેદન આપી અને એની પણ રેવડી દાણા દાણા કરી હતી અને બધા કાર્યકરોને પણ તમે સન્નાટો પ્રસરાવી દીધો હતો. અને આ જ સી આર પાટીલ સાહેબ તમે હતા જેણે ચાલુ પ્રેસ કોન્ફરન્સે સૌરાષ્ટ્ર કચ્છના પ્રવક્તા રાજુભાઈ ધ્રુવની પણ પટકી પાડી દીધી હતી. પણ હવે ભારતીય જનતા પાર્ટીમાં કૌવતવાળા જેને કહી શકાય એવા કોઈ કાર્યકરો લગભગ બચા લાગતા નથી. બધા જ લોકોને યસમેન જો એ ખબર છે કે આપણે યસમેન હશું તો આપણે અત્યારે આ સત્તામાં રહેશું, એટલે કોઈ કરતાં કોઈ ઊંચા અવાજે તો છોડો, સત્ય બોલવામાંથી પણ એ લોકો અત્યારે નામકર જઈ રહ્યા છે. ગઈકાલનું કે હમણાંનું છેલ્લું જ ટૂંકમાં જે સી આર પાટીલનું જે નિવેદન છે અને એમાંય તાળીઓની જે બોછાર લોકોએ વરસાવી એ એનો તાજેતરનો વધુ એક દ્રષ્ટાંત કે દાખલો છે. નહીંતર એ જ રાહત ઇન્દોરીની જે પેલી પંક્તિ હું બોલ્યો કે જેમાં સી આર પાટીલ શું માનતા હતા કે અગર ખિલાફ હે તો હોને દો, કોઈ જાન થોડી હૈ, યે સબ ધુઆ હૈ, આસમાન થોડી હૈ. હવે સી આર પાટીલ બદલી ગયા છે, એટલે એ જ રાહત ઇન્દોરીની પંક્તિ જે છે એમાં થોડો ફેરફાર આપણે કરીએ તો શું રીતે લાગુ પડે અત્યારે સી આર પાટીલને કે જો કલ સાહિબે મસનદ ધ કલ નહીં હોંગે. એટલે સી આર પાટીલ અત્યારે છે પણ એ ટૂંકમાં એનો કાળ વીતી ગયો છે, હવે નવા પ્રમુખ આવવાના છે. કલ જો સાહિબે મસનદ ધ એટલે સત્તા ઉપર હતા, કલ નહીં હોંગે, હવે આવતીકાલે કદાચ નહીં પણ હોય. અને એટલે શું થયું, કિરાયેદાર ધ, જાતિ મકાન માલિક થોડી ધ. હવે ભારતીય જનતા પાર્ટીઓ માનવું જોઈએ કે આ તો ભાડૂતી હતા, એટલે કે જ્યારે પ્રમુખ પદે હતા ત્યારની વાત છે.
કા જાતીય મકાન એટલે કાયમી મકાન માલિક નહોતા, ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના આજીવન પ્રમુખ નહોતા, એવું બોલવાની પણ કોઈને જીગર નથી. ભારતીય જનતા પાર્ટી હવે એક મેટ્રોપોલિટન સિટીમાં જે રીતે એક લિમિટેડ ફાર્મ હોય કે કોર્પોરેટ કલ્ચરમાં રાષ્ટ્રીય કંપની હોય, એવી એક કંપની, નફાખોર કંપની બની ચૂકી છે, જેનું એકમાત્ર ધ્યેય શક્ય હોય એટલાનું શોષણ કરવું અને એના દ્વારા આપણું પોષણ કરવું, આવું થઈ ચૂક્યું છે. નહીતર સી આર પાટીલને કોકે મોઢા મોઢ સંભળાવવાની જરૂર હતી. જી.
ગુજરાતના દરેક કાર્યકર્તાઓ, નેતાઓ, દરેકને ખબર છે કે સી આર પાટીલે કેવું અપમાન કર્યું છે, પણ તેઓ કંઈ બોલી શકશે નહીં, કારણ કે ભાજપમાં ડર હી ડર હે.